મિત્રો, આજે આપણે વાત કરીશું, એકદમ સંવેદનશીલ મુદ્દો છે, એટલે આને બહુ હૃદય ઉપર ન લગાવતા અને મારી વાતને બહુ શાંતિથી અને બુદ્ધિપૂર્વક સમજજો કે શું મા બાપની બંને આંખો સરખી હોય છે? એટલે કે મા બાપ પોતાના તમામ બાળકોને એક નજરથી જ, એક રીતે જ સાચવતા હોય છે? તો મારો જવાબ છે ના, જે ઘણા બધા લોકોને કડવું લાગશે, પરંતુ મારો સંપૂર્ણ વિડીયો જોશો ત્યાં અને પછી એનું મૂલ્યાંકન જે પણ લોકોને પોતાના જીવનમાં એ ઘટનાઓ બની હોય છે એ ઘટનાનું તારણ કરશો તો મારો વિડીયો 100માંથી 90 વ્યક્તિઓને સાચો લાગશે. કારણ કે 100માંથી 90 વ્યક્તિઓને આવી ઘટનાઓ ઘટેલી જ હશે એમના જીવનમાં. અને જો આપના જીવનમાં આવી કોઈ ઘટના ઘટી હોય તો મારી આપને એક નમ્ર અપીલ છે કે આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકો સુધી મોકલજો. હવે તમે જુઓ, પરમાત્મા જ્યારે આપણો જન્મ આ કરે છે ત્યારે આપણા તમામ અંગો એક સરખા જ કરે છે. એક કાન નબળો અને એક કાન સબળો એવું નથી કરતા, એમ બંને આંખોમાં એક સરખું તેજ આપે છે. પરંતુ કાળક્રમે જુઓ કે જે પણ લોકોને આંખની અંદર ચશ્મા આવે છે એમાં બંને આંખોમાં એક સરખા નંબર ક્યારેય નથી હોતા. એક આંખમાં 1.5 હોય તો એક આંખમાં 2.25 હોય, એક આંખમાં 2.5 હોય તો એક આંખમાં 3.5 હોય છે. આમ અલગ અલગ નંબરો બંને આંખમાં હોય છે. હવે એવી જ રીતના એક કરતાં વધારે બાળકો મા બાપને હશે, જેમ ચશ્મા આવી જાય પછી મા બાપને પોતાને પણ ખ્યાલ નથી હોતો કે મારી કયા આંખમાં 1.5 નંબર છે અને કયા આંખમાં 2.5 નંબર છે. બંને આંખ એમને એક સરખી જ દેખાય છે. એમ બાળકોમાં થોડી ઘણી જે પાર્શિયાલિટી હોય છે ને, એ બાળકમાંથી આપણે યુવાન થશો ને પછી આપણા જે જૂના દિવસો યાદ કરશું ને ત્યારે મારી આ વાત છે ને એ આપને સત્ય લાગશે. આમ પણ તમે જોશો ને તો મનુષ્યનો એક સ્વભાવ હોય છે કે તે નબળી અને નકામી વસ્તુને વધારે સાચવશે અને સબળી અને સારી વસ્તુની કોઈ કિંમત નહીં કરે. જેમ કે જેને પોતાના શરીરનું કોઈ અંગ, આંખ, પગ કે કોઈ પણ અંગ નબળું હશે ને તો એને સબળું કરવા માટેના ભયંકર ટ્રીટમેન્ટો, ભયંકર દવા આ બધું કરશે, પણ એક અંગ જે સબળું છે ને એને સાચવવાના પ્રયત્નો નહીં કરે કે હવે આ સબળું છે એને તો સાચવી લઈએ. આમ તમે જુઓ કે જેને બીડીનું વ્યસન હોય ને તો એ આખી જુડીમાંથી જે નબળામાં નબળી બીડી હોય ને એ પહેલાં પીવે, ત્યાં બીજે દિવસે પાછી બીજી એક બીડી બગડી ગઈ હોય. આમ આખી જુડી પૂરી થાય ને ત્યાં સુધી બગડેલી બીડીઓ જ પીવે, સારી બીડી પીવે જ નહીં. તમે જુઓ, ઘરમાં પણ એક સંસ્કાર હોય કે સારા ગોદડા હોય ને એ મહેમાનો માટે સાચવી રાખે અને પોતાના પરિવારના લોકો હોય ને એને નબળા ગોદડામાં સુવડાવશે કે નબળા પથારીમાં સુવડાવશે. હવે આવી જ રીતના જેને પોતાનો દીકરો હોય ને કે દીકરી હોય એ ધોળે દિવસે તારા તોડી આવે ને એવો સબળ હોય, એ અભ્યાસથી સબળ હોય, શરીરથી સબળ હોય, સંસ્કારથી સબળ હોય, તો એમને પરણાવવા માટેની કોઈ ઉતાવળ નહીં કરે કે પણ કોઈ મહેનતય નહીં કરે, કારણ કે એને ખબર હોય કે આ સિક્કો તો પરણી જ જવાનો છે. પરંતુ જે ખોટો સિક્કો હોય છે ને, એને પરણાવવા માટે કેટ કેટલા દાવ પેચ કરે ને કેટ કેટલું ખોટું બોલે. આ દરેક જાજે ભાગે, હું દરેક નથી કહેતો, પણ જાજે ભાગે મા બાપો આવું કરતા હોય છે. એટલે સૃષ્ટિનો આ નિયમ છે કે જે છે ને નબળું છે ને એને સાચવવું, સબળું છે એને નહીં સાચવવાનું. હવે તમે જુઓ, જે નબળો છોકરો હોય ને એને સાચું ખોટું કહી અને પરણાવે અને જિંદગી પર્યંત આખા પરિવારને હેરાન કરે, અને જે સબળો છોકરો હોય એને કોઈ જાતનો સહકાર કે કોઈ જાતનો સપોર્ટ ન આપે અને પરિણામ સ્વરૂપે એ જિંદગી પર્યંત ઝઝૂમતો રહે છે. આ લગભગ 100એ 90 ઘરમાં હોય છે, હોય છે ને હોય છે. એટલે મનુષ્યનો એક સ્વભાવ હોય છે કે સારી વસ્તુ છે એને સાચવી લેવી અને એને બગડે નહીં એનું ધ્યાન રાખવું, એવું કરવાવાળા વર્ગ બહુ ઓછા હોય છે. પરંતુ જે નબળી વસ્તુ છે ને એને સુધારવી, એને સાચવવી અને એને સબળ બનવા માટેના સતત ને સતત પ્રયત્નો કરતા રહે છે. પરિણામ સ્વરૂપે માણસને એમ થાય છે કે બાળકો મારા થતા નથી અથવા તો ઇનબેલેન્સ જેવું દેખાય છે. પણ ઇનબેલેન્સ જેવું તો પરમાત્મા ઉપરથી બનાવીને જ મોકલે છે. કારણ કે આ એક કહેવત બની જ ને કે મા બાપને બંને આંખો સરખી હોય છે, ડાબી અને જમણી બંને સરખી હોય છે. આખો સંપૂર્ણ વિડીયો સાંભળજો સાહેબ, ત્યારે ખ્યાલ આવશે. અને પછી તમારા જીવનમાં કદાચ આ ઘટના બની હોય કે ન બની હોય, પણ આજુબાજુમાં જે ઘટના બની હોય ને ત્યાં તમે સર્વે કરજો તો મારી આ વાત તમને સાચી જ લાગશે કે મા બાપની ડાબી અને જમણી બંને આંખો ક્યારેય સરખી હોતી જ નથી. પરમાત્મા પણ બેયમાં એક સરખું દ્રષ્ટિ નથી આપતી, તો એને ક્યાંથી દ્રષ્ટિ હોય? કે આ વસ્તુ બનવાના ચાન્સ અને બની હશે તે આવા લોકોમાં વધારે બની હશે કે મા બાપ ગામડે ખેતી કરતા હશે, એકાદ બે ભાઈ ખેતી કરતા હશે અને એકાદ બે ભાઈ શહેરમાં સરકારી નોકરી મળતા શહેર તરફ પ્રયાણ કરશે અને એમના પત્ની પણ સાથોસાથ સરકારી નોકરી કરતા હશે અથવા તો કોઈ એવું ઉપાર્જન, આર્થિક ઉપાર્જનનું કામ કરતા હશે. ત્યારે તમે જુઓ કે ગમે તેટલી સિઝન પાકી હશે, ગમે તેટલો પાક આવ્યો હશે, ગમે તેટલા પાકના ભાવ આવ્યા હશે, તો પણ મા બાપ એમ જ કહેશે કે તારે શું વાંધો છે, તારે તો 30મી તારીખે પગાર આવે છે, તારે 1લી તારીખે પગાર આવે છે, આમ ભાઈના એ ખેતીમાં બહુ નબળું છે એટલે તું આપ. આવી જ રીતના જે કોઈ પણ વ્યક્તિ વેપારમાં ખૂબ શહેરમાં જઈ અને સદ્ધર થયા હોય છે, એમે એમને પણ આ વસ્તુ પોતાના જીવનમાં ઘટના ઘટેલી જ હોય છે કે તારે તો ત્યાં વેપારમાં શું વાંધો છે, તું અહીં આપ. બીજું કે જે લોકો ઉદાહરણ તરીકે મગફળીના સિંગદાણાનો કે કોઈ પણ વેપાર કરતા હશે કે જંતુનાશક દવાનો વેપાર કરતા હશે, તો એમના પરિવારમાં કે એમના ખેતરે જે મગફળી જશે અને જે પણ જંતુનાશક દવા જશે ને એમનો હિસાબ આપવામાં હંમેશા 19-20 જ એમના પરિવારજનો. હવે તમે જુઓ કે આ 19-20 થતું હોય ને ત્યારે મા બાપ પણ જે ખેતી કરતો હશે ને એનો પક્ષ ખેંચશે. હવે તારે શું વાંધો છે, બે ડબલા ઢોળાઈ ગયા હતા એમ માનજે ને. આવી વાત મા બાપ કરે છે. જ્યારે પણ તમે જુઓ કે 100એ 90 વ્યક્તિમાં મા બાપની સંપત્તિમાં ભાગ પડતા હોય ને જો મા બાપ હયાત હોય ને તો બહુ ઓછા કિસ્સામાં એવું થશે કે તમામ લોકોને એક સરખો અને સુંદર રીતના ભાગ પડતો હોય છે. એટલે મા બાપની ડાબી જમણી આંખ બંને સરખી હોય છે એ વાતમાં મારી હા નથી, મારી ના છે. બીજું કે તમે જુઓ કે મા બાપમાં દરેક લોકોને ચશ્મા નથી આવતા. જન્મે છે માણસ ત્યારથી દરેક લોકોને ચશ્મા નથી આવતા, પણ દસેક વ્યક્તિઓ એવા હોય છે કે જેમને જિંદગી પર્યંત ચશ્મા નથી આવતા અને જિંદગી પર્યંત એ ચશ્મા વિના વાંચી શકે છે, લખી શકે છે. પણ 90 લોકોને તો ચશ્મા આવે જ છે. એમાં પણ તમે જુઓ કે આપણું એક ઉદાહરણ છે કે 40-45ની ઉંમર થાય ને એટલે ચશ્મા આવે, એટલે દૂર જોવાના ચશ્મા ન હોય પણ નજીકના ચશ્મા હોય છે. એટલે છાપું વાંચવું હોય તો ચશ્મા જોઈએ જ. એમ માણસ જ્યારે 45-50નો થાય જ ને ત્યારે પોતાના બાળકોના નજીકના પ્રશ્નો છે ને એ એને દેખાતા નથી, પણ એના દૂરના પ્રશ્નો છે ને એ એને દેખાય છે. એટલે પરમાત્મા જે તમને 45-50 વર્ષે 40 બેતાળાના નંબર આપે છે ને એમાં પણ તમે જોજો કે બંને આંખોમાં એક સરખા નંબર નહીં હોય, અલગ અલગ નંબરો હશે. એમ તમને પણ જો એક કરતાં વધારે બાળકો હશે ને તો બંનેના પ્રશ્નો એક સરખા નજીકના નહીં દેખાય, એમ દૂરના પણ એક સરખા પ્રશ્નો નહીં દેખાય. તમે ચશ્મા ચડાવશો તો જ તમને નજીકના કે દૂરના પ્રશ્નો છે એ દેખાશે. આમ મા બાપની બંને આંખો ક્યારેય એક સરખી હોતી જ નથી. બીજું કે ઘણી વખત ડૉક્ટર છે ને એ આપણે નંબર ચેક કરાવવા જઈએ ને તો આપણી આંખની અંદર ટીપા નાખે, થોડી વાર પછી આપણી આંખ ખોલવાનું કહે. તો આમ ઘણી વખત જીવનમાં પણ એવા કોઈક વ્યક્તિ આવે છે કે આપણે જો આવી કોઈ પાર્શિયાલિટી એટલે કે ભેદભાવ રાખતા હોઈએ ને તો એ ડૉક્ટર તરીકે આપણી આંખમાં ટીપા નાખે છે અને કહે છે કે આ તારી વાત ખોટી છે, તારે આ દીકરાને આમ અને આ દીકરાને આમ, આ દીકરીને આમ અને આ દીકરીને આમ, એવું જે તું ભેદભાવ ભરેલું વલણ રાખે છો ને એ તારી વાત ખોટી છે. આમ કરી અને એ આંખ ઉઘાડે છે. તો એ ખરેખર જે આવેલો શુભેચ્છક કે જે પણ વ્યક્તિ છે કે જે સારી વાત કહે છે ને એ ખરેખર તો આંખ ઉઘાડવાવાળા ડૉક્ટરની ભૂમિકામાં જ આપણા જીવનમાં આવ્યો છે. આમ કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે મા બાપની ડાબી અને જમણી આંખ બંને સરખી હોય, તો એ બાબતમાં મારી ના છે. બંને આંખ ક્યારેય સરખી હોતી જ નથી. 10 કિસ્સામાં કદાચ હું ખોટો પડું કે 10 કિસ્સામાં મા બાપની આંખ સારી ને સરસ હોય છે, પરંતુ 90 માતા પિતાના કિસ્સામાં તો આ ઘટનાઓ ઘટે છે, ઘટે છે અને ઘટે છે. હવે તમે જુઓ કે ઘણા લોકોને છે ને 60-70 વર્ષની ઉંમર થાય ને પછી ચાલી બેતાલાવાળા નંબરો, એટલે કે જે નજીકના વાંચવાના નંબર હોય છે ને, એ પણ ચાલ્યા જાય છે અને એ ચશ્મા વગર છાપું પણ વાંચી શકતા હોય છે, કારણ કે 60-70 વર્ષની ઉંમર થઈ ગઈ. તો આપણે પણ જુઓ જીવનમાં જ્યારે 60-70 વર્ષની ઉંમર થઈ જાય ને ત્યારે ઘણા બધા લોકોને એમ થાય છે કે હવે ભાઈ આપણે જે અત્યાર સુધી કર્યું એના તો આપણે કર્મો ભોગવવા પડે છે, એટલે હવે કાંઈ કરવું નથી, આપણે નિષ્પૃહ થઈ જવું છે, કોઈ પણ જાતની કોઈની પાસેથી અપેક્ષા નથી રાખવી, કોઈ પણ જાતની કોઈની પાસેથી આશા નથી રાખવી અને આપણે આપણું જીવન કોઈ પણ જાતના વિવાદ વગર એકદમ આનંદથી જીવવું છે. અને ત્યારે સમજવાનું કે એના બંને આંખોમાંથી ચશ્મા વયા ગયા છે, બંને આંખો નિર્મળ થઈ ગઈ છે અને બંને આંખો એટલો એકસરખા તેજવાળી થઈ ગઈ છે, જેને લીધે કોઈ પણ જાતના બાહ્ય વસ્તુનો સહયોગ લીધા વિના એ છાપું વાંચી શકે છે અને દૂરનું પણ જોઈ શકે છે અને નજીકનું પણ જોઈ શકે છે. આમ જ્યારે માણસની 60-70 વર્ષની ઉંમર થઈ જાય છે ને ત્યારે ઘણા બધા લોકો દૂરનું પણ જોઈ શકે છે અને નજીકનું પણ જોઈ શકે છે, પણ ઘણા લોકો તો 90 વર્ષે પણ દૂરનું નથી જોઈ શકતા અને નજીકનું પણ નથી જોઈ શકતા. તો મિત્રો, આ જે મેં તાત્પર્ય બંને સમજાવ્યું કે મા બાપની ડાબી અને જમણી આંખમાં ભેદભાવ હોય છે, તો ચોક્કસ હોય છે. એ તમે તમારા જીવનમાં પણ મારો આ વિડીયો સાંભળ્યા બાદ સંશોધન કરજો અને જો મારી આ વાત તમારા જીવનમાં પણ કંઈક અંશે લાગુ પડતી હોય તો આ વિડીયો હું આપને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું અને આપણા જેવા લોકોને આગળ મોકલવાની આપને નમ્ર અપીલ કરું છું. નમસ્કાર મિત્રો.